Ahmedabad ની Plane ક્રેશ દુર્ઘટનાની જાત માહિતી લેવા વડાપ્રધાન મોદી Ahmedabad આવી પહોંચ્યા. ગુરુવારે 12 જૂનના રોજ એક ભયાવહ સ્વપ્ન સમાન ઘટના બની. Ahmedabad ના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી લંડન જવા માટે એર India ની ફ્લાઇટ ટેક ઓફ થયાના 50 જ સેકન્ડમાં Plane ક્રેશ થયાની દુર્ઘટના થઈ હતી. આ Plane ક્રેશમાં Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 241 મુસાફરોના મૃત્યુ થયા હતા. ગુરુવાર મોડી રાત સુધી આ એકમાત્ર મુસાફર વિશ્વાસ રમેશ બચાવ થયો હતો, તેની વિગતો સામે આવી હતી. આ દુર્ઘટનામાં 4 વિદ્યાર્થીઓ અને અન્ય 20 સહિત કુલ 265 લોકો મૃત્યુ પામ્યા હોય તેવા અહેવાલ પ્રાપ્ત થયા છે. આ ભયાવહ દુર્ઘટનાને સર્જાતા જ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાત્કાલિક કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને Ahmedabad રવાના કર્યા હતા. જેઓ ગઈકાલે આવી પહોંચતા તેઓએ પણ વિમાન જે જગ્યાએ દુર્ઘટનાગ્રસ્ત થયું તેની પણ મુલાકાત લીધી હતી અને ત્યારબાદ જે લોકોને સારવાર આપવામાં આવી રહી હતી તેવી સિવિલ હોસ્પિટલની જાત મુલાકાત લીધી હતી અને સમગ્ર દુર્ઘટના માટેના માર્ગદર્શન આપવાનું કાર્ય કર્યું હતું. ત્યારબાદ આજે વહેલી સવારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી Ahmedabad એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા અને એરપોર્ટથી તેઓ સીધા જ જ્યાં Plane ક્રેશ થયું હતું તે ઘટનાની મુલાકાત લીધી હતી. જેઓ ત્યાં 15થી 20 મિનિટ જેવું રોકાણ કરી ઘટના વિશેની માહિતી અધિકારીઓ પાસેથી મેળવી હતી. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ઘાયલો સાથે વાત કરી હતી તેમજ અન્ય પરિવારજનો સાથે પણ વાત કરી હતી. સાથે સાથે જ સારવાર માટેના માર્ગદર્શન પણ આપ્યું હતું. તેમની સાથે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ તેઓ દિલ્હી પરત જવા રવાના થયા હતા, જ્યાં એરપોર્ટ પર રૂપાણીના પત્ની અંજલિબેન સાથે મુલાકાત કરે તેવી સંભાવનાઓ પણ જોવાઈ રહી હતી. આ ગંભીર ઘટનાઓમાં તાગ મેળવવા માટે વડાપ્રધાન પોતે પણ પહોંચ્યા હતા અને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિમાં આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.